સ્વાભાવિક છે કે સમાજની અર્થવ્યવસ્થા વિરુદ્ધ તમે જાઓ એટલે તમારા પર સો સવાલ થાય. ગુજરાતી ગાયિકાઓ પોતાના લગ્ન જીવનને લઈને સતત વિવાદના વંટોળમાં ફસાતી જોવા મળી રહી છે. પહેલા કિંજલ દવે અને હવે આરતી sangani. બ્રહ્મ સમાજ અને પાટીદાર સમાજની દીકરીઓએ પોતાના જીવન સાથી નક્કી કરવાનો પોતે નિર્ણય લીધો, તેના પર અત્યારે ચર્ચાઓ થઈ રહી છે, સવાલો થઈ રહ્યા છે. પરંતુ એ સમજવું પણ જરૂરી છે કે આપણે એ દેશના નાગરિક છે જ્યાં વ્યક્તિ સ્વતંત્રતાને મોખરે સ્થાન આપવામાં આવે છે. એ પછી વાણી સ્વતંત્રતા હોય કે પોતાના જીવનના નિર્ણયો, પણ તેની સાથે આપણે સામાજિક બંધારણને પણ ધ્યાનમાં રાખવું જરૂર છે, કારણ કે જો એ બંધારણ ખોરવાઈ જાય તો આજ નહીં તો કાલ તેની માઠી અસર છે દરેક વ્યક્તિને ભોગવવી પડતી હોય છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. છેલ્લા ઘણા સમયથી દરેક સમાજના અગ્રણીઓ છે તે ચિંતન શિબિરનું આયોજન કરી રહ્યા છે અને દીકરીઓને આંતરજ્ઞાતીય લગ્ન તથા અન્ય ધર્મના લોકો સાથે લગ્નના જે મુદ્દાઓ છે તેને લઈને ચર્ચા વિચારણાઓ થઈ રહી છે. ઘણી વખત એવું થતું હોય છે કે કોઈ એક સમાજની દીકરી છે આંતરજ્ઞાતીય લગ્ન કરે છે અથવા અન્ય ધર્મના લોકો સાથે લગ્ન કરે છે તો તેના પર અનેક સવાલ થાય છે, સમાજ તેનો બહિષ્કાર કરે છે. તાજેતરમાં જ જોયું કે કિંજલ દવે છે તેમણે પોતાની જાતે જ કહેવાય છે કે પોતાનો નિર્ણય લીધો અને બ્રહ્મ સમાજ છે તેની વિરોધમાં ઘણા બધા તેના સમર્થનમાં પણ આવ્યા. પરંતુ આ બધાની વચ્ચે જે વિવાદ છે તે મૂળ એ થઈ રહ્યો છે કે આમ એક બાજુ આપણે દીકરીને બચાવવાની વાત કરીએ છીએ, શિક્ષિત બનાવવાની વાત કરીએ છીએ, બીજી તરફ છે જ્યારે દીકરીઓ પોતાના જીવનનો જે નિર્ણય લે છે ત્યારે સમાજ અને બીજા ઘણા બધા લોકો છે તેના પર સવાલ કરે છે. કિંજલ દવે પર થતા સવાલો બાદ કિંજલ દવેએ મૌન તોડ્યું હતું અને આરતી sangani જે પાટીદારની દીકરી છે તેમણે પણ હવે નિર્ણય લીધો છે કે તે અન્ય જ્ઞાતિના દીકરા સાથે લગ્ન કરશે અને તેના પર પણ સવાલો થયા અને તેમણે આખરે મૌન તોડતા શું કહ્યું સૌથી પહેલા તે સાંભળીએ.
જય માતાજી, જય ખોડિયારમાં. હું આરતી sangani અને મારા જીવનસાથી દેવાંગ ગોહિલ આ વિડીયો દ્વારા આપ સૌને અપીલ અને નમ્ર વિનંતી કરીએ છીએ કે હાલ સોશિયલ મીડિયાની અંદર જે રીલ્સ, કોમેન્ટ્સ અને પોસ્ટ ચાલી રહ્યા છે એનાથી અમને તો કોઈ વિરોધ નથી, પણ અમે બંને એકબીજાને સમજીએ છીએ, ખુશ છીએ અને એકબીજાને ખૂબ પ્રેમ કરીએ છીએ. અને પ્રેમ કરવો એ શું કંઈ ગુનો છે? આ પટેલ સમાજના અમુક અગ્રણીઓ, યુવા પેઢી ખાસ જણાવવાનું છે કે તમે જ્યાં બેટી બચાવો બેટી પઢાઓના નારા લગાવો છો ત્યાં જ પોતાની એક દીકરીને જીવનસાથી પસંદ કરવાનો કોઈ હક નથી. આજ સુધી મને અઢારે વરણનો સપોર્ટ મળ્યો છે આ સિંગિંગ જર્નીની અંદર અને આશા રાખું છું કે મળતો રહેશે. પણ અમે જે આ કાર્ય કર્યું છે એનાથી ઘણા લોકોને દુઃખ દુઃખ થયું છે અને પોતાની લાગણી દુભાણી છે, તો એનાથી હું દિલથી માફી ચાહું છું અને આશા રાખું છું કે અમારા આ આઝાદી જીવવાના હક અને અધિકારને આપ લોકો સમજશો. જય માતાજી.
જે પ્રમાણે વાત કરવામાં આવી કે દીકરીઓને આપણે સક્ષમ બનાવ્યા છે, પરંતુ સવાલ પણ એક છે કોઈ પણ સમાજમાં તમે લગ્ન કરો, જ્યારે માતા પિતાની સંમતિ હોય તો એ વાત અલગ છે, પરંતુ માતા પિતાની સંમતિ વગર જ્યારે તમે લગ્ન કરો ત્યારે સમાજ અને દરેક વ્યક્તિ તમે તમને ટીકા ટિપ્પણીનો ભોગ બનાવે છે. અને ખાસ કરીને જ્યારે જોઈએ કે જ્યારે આ બંને ગાયિકાઓએ પોતે નિર્ણય લીધો છે, સમાજે તમને બહિષ્કારની વાત કરી છે. હવે એ જોવું રહ્યું કે જે પ્રમાણે લોક સ્વતંત્રતાની વાત કરીએ છે એ વાત અલગ છે, કારણ કે આનાથી સામાજિક બંધારણને ખૂબ અસર થાય છે અને ઘણી બધી દીકરીઓ હોય છે કે આવા કોઈ પ્રખ્યાત વ્યક્તિ હોય છે તો તેને પાસેથી મોટિવેશન લેતી હોય છે, તેના જીવનમાંથી કંઈક શીખતી હોય છે. એટલે સમાજને એ ચિંતા છે કે જ્યારે પોતાની કોઈ સારી દીકરી છે એ આવું પગલું ભરશે તો અન્ય દીકરીઓ પણ તેને ફોલો કરશે અને જે સામાજિક બંધારણ છે તેની અસર કરશે. અને તેને જ લઈને બધા જ સમાજો છે અત્યારે ચિંતન શિબિર યોજી રહ્યા છે. કુરિવાજો એટલા વધી ગયા છે, ખાસ કરીને દીકરીઓ પણ હવે ખૂબ ભાગી રહી છે, પોતાના નિર્ણયો જાતે લઈ રહી છે. એમાં કશી કહેવાય છે કે પ્રશ્નની વાત નથી, પરંતુ આપેલી સ્વતંત્રતા છે તે ક્યાંક દીકરીઓ હવે સ્વચ્છંદતામાં બદલી રહી છે. અને ઘણી વખત એવું પણ થતું હોય છે કે દીકરીઓ જાતે નિર્ણય લે અને દુઃખી થાય, એ પછી તેને મા બાપ યાદ આવે છે. કહેવાય કે છોરું કચોરું થાય પણ મા બાપ છે તે ન બદલાય. એટલે મા બાપને એક લાગણી હોય દીકરા દીકરીઓ પ્રત્યેની અને એક આશા પણ હોય કે દીકરા દીકરી મોટા થશે, તેના લગ્ન કરશે ધામે ધૂમેથી. પરંતુ જ્યારે દીકરીઓ કે દીકરાઓ આવા નિર્ણય લે ત્યારે ક્યાંક છે માતા પિતાની લાગણી, સમાજની લાગણી, પરિવારની લાગણીને ઠેસ પહોંચતી હોય છે. સમગ્ર ઘટનાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.